સંઘ પ્રદેશ દમણના મસાલ ચોક પાસે ભરાતા હાટ બજારમાં લબરમુછિયા એક તરુણ દ્વારા લોકોના મોબાઈલ ચોરી કરી રહ્યાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામ્યો છે. છેલ્લા ઘણા સમયથી દમણના વિવિધ વિસ્તારમાં ભરાતા હાટ બજારમાં લોકોના મોબાઈલ ચોરાઈ રહ્યા હોય તેવી બુમરાણ મચવા પામી હતી, ત્યારે આવી જ એક ઘટના બુધવારના રોજ દમણના મસાલ ચોક પાસે ભરાતા હાટ બજારમાં જોવા મળી હતી, જેમાં એક સફેદ કલરનો શર્ટ પહેરેલ લબરમુછિયો તરુણ લોકોની ભીડ વચ્ચે ખરીદી કરવા અર્થે આવતો હોય તેવો ડોળ કરી શાકભાજી ખરીદતા એક આધેડના શર્ટના પોકેટમાં મૂકેલ મોબાઈલ ચાલાકીથી સેરવી લઈ તુરંત તેને પ્લાસ્ટિકની એક થેલીમાં મૂકી ત્યાંથી ફરાર થઈ ગયો હતો. પોતાનો મોબાઈલ ચોરી થયા હોવાની ખબર આધેડને થતાં તેણે આસપાસ પોતાના મોબાઈલની શોધ કરી હતી, પરંતુ મોબાઈલ મળવા પામ્યો ન હતો. અંતે હાટ બજારમાં લાગેલ સીસીટીવી કેમેરાના ફૂટેજ ચેક કરતા સમગ્ર ચોરીની ઘટના પ્રકાશમાં આવી હતી. આ ઘટનાને પગલે જે વ્યક્તિનો મોબાઈલ ફોન ચોરાયો હતો તેમણે આ અંગે પોલીસ ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરી હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે દમણના વિવિધ વિસ્તારમાં ભરાતા હાટ બજારમાં આ પ્રમાણેની ચોરી કરતા તત્વો સામે દમણ પોલીસ લાલ આંખ કરી હાટ બજાર ભરતો હોવાના સમયે સઘન વોચ રાખે તેવી હાટ બજારના વેપારીઓ અને ખરીદી કરવા આવતા લોકો માંગ કરી રહ્યા છે. વાપી નજીકના ચલામાં પ્રમુખ વિવાન હાઇટ્સના કન્સ્ટ્રક્શનના કામકાજ દરમિયાન એક આધેડનું પાંચમા માળેથી પટકાતા ગંભીર ઈજાઓને પગલે તેનું સ્થળ ઉપર જ કરુણ મોત નીપજ્યું હતું. જે બનાવ અંગેની જાણ મૃતકના પુત્રએ વાપી ટાઉન પોલીસ મથકમાં કરી હતી. વાપી ટાઉન પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, વાપી નજીકના ચલા મુક્તાનંદ માર્ગ પર પ્રમુખ વિવાન હાઇટ્સનું કન્સ્ટ્રક્શન કામકાજ ચાલી રહ્યું છે, જેમાં કેટલાક કામદારો કન્સ્ટ્રક્શનના કામકાજમાં જોડાયા હતા. આ કન્સ્ટ્રક્શનના પાંચમા માળા ઉપર કપરાડા તાલુકાના ખડકવાલ સુંદર ફળિયામાં રહેતા મગન આવજી ખાડમ, ઉંમર વર્ષ 50, કામ કરી રહ્યા હતા. જે બાંધકામનું કામકાજ કરતી વેળાએ તેઓ અકસ્માતે પાંચમા માળેથી નીચે પટકાયા હતા અને તેઓને માથા તેમજ શરીરના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા તેનું સ્થળ ઉપર જ કરુણ મોત નીપજ્યું હતું. આ બનાવ બનતા અન્ય કામદારોમાં ભાગદોડ મચી ગઈ હતી. બનાવ અંગેની જાણ મરનારના પુત્ર નરેશ ખાડમ, ઉંમર વર્ષ 24ને થઈ હતી, જેઓએ વાપી ટાઉન પોલીસ મથકમાં પિતાનું પાંચમા માળેથી પટકાતા મોત થયા હોવાની જાણ કરી હતી. જે બનાવ અંગેની નોંધ વાપી ટાઉન પોલીસે લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે વાપી તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં મોટા પાયે બિલ્ડિંગોનું બાંધકામ ચાલી રહ્યું છે, જેમાં કેટલાક કોન્ટ્રાક્ટરો દ્વારા કામદારોની સુરક્ષા માટે કોઈ સુવિધા ઊભી કરતા નથી અને કામદારો બિલ્ડિંગોની ઊંચાઈએથી પટકાતા મોતને ભેટતા હોય છે. જવાબદારો સામે પણ કડક પગલાં ભરવામાં આવે તે જરૂરી બની રહ્યું છે.
અહીંયા વાપી અમારા ગામના મગનભાઈ આવજીભાઈ ખાડમ જે વાપી મિસ્ત્રી કામ કરવા માટે અહીંયા આવેલા હતા, પણ કોઈ કારણસર એ બિલ્ડિંગ પરથી 5 માળેથી નીચે પડી ગયા અને એમનું અવસાન થયું છે. એ અવસાન એના બદલે એમના ઘર પરિવારનું કંઈ ગુજરાન ચલાવવા માટે પરિસ્થિતિ નબળીના કારણે આ બિલ્ડર છે એમણે કંઈ સહાય આપેલી છે, કંઈ 1.5 લાખ રૂપિયા કેશ આપતા છે અને બીજા કોઈ ઇન્સ્યોરન્સના તરીકે એમને 10 લાખ રૂપિયા મળતા છે. તો કોઈ પરિવારનો સહારો થશે ને એ અપાવશે એ બહુ સારું કહેવાશે. અને કોઈ એવું બીજું કંઈ થાય તો એ કંઈ ગાડી વીડીની વ્યવસ્થા કરી આપતા છે.
આ એક્સિડન્ટ જે થયું તે લેબર આજે મારી સાઈડ પરથી પડી ગયો છે. તો એને સેફ્ટી માટે બધું બેલ્ટ ને બધું આપેલું, પણ અંદરના કામ કરતો હતો, હવે એમાંથી કે પગ છટકો કે એ રીતે પડી પાંચમા માળેથી. એને સહાય માટે અમે 1.5 લાખ રૂપિયા કેશની અને બીજો ઇન્સ્યોરન્સના 10 લાખ રૂપિયા અપાવવાની એ રીતની બાંહેધારી આપેલી છે. સેફ્ટી માટે સેફ્ટી બેલ્ટ અને હેલ્મેટ ને બધું આપેલું જ હતું. નહીં, હવે અંદર કામ કરતો હતો એટલે નહોતું પહેર્યું. પછી હવે બહાર પાછો કંઈક કામ માટે આવેલો હોય અને પગ લપસી ગયો કે એ રીતે કંઈ થયું. હવે એમાં તો શું, અમે તો બધાને આપતા જ હોઈએ છીએ. બંને જવાબદાર થાય તો જ થાય, કેમ કે હવે ઘણા બધા લેબર કામ કરતા હોય છે, એની માટે પર્સનલી ધ્યાન આપવું એ પણ થોડું અઘરું છે. Project Vivaan enterprise.
વાપીના ચણોદ પંચાયતના સભ્યો અને સ્થાનિકોએ કલેક્ટરને કરેલી રજૂઆતમાં જણાવ્યું કે ચણોદના કાયમી રહેવાસી હોય હાલ વાપી શામળાજી તરફ જતા હાઈવેનું કામકાજ ચાલી રહ્યું છે અને ચણોદ ગામના સર્કલ પાસે નાના પોંઢા તરફ જતા સર્કલ ઉપર હાલ કેટલીક વ્યક્તિઓ જબરદસ્તી અને કોઈપણ પ્રકારની સક્ષમ અધિકારીની પરવાનગી લીધા વિના રાત્રે 2 વાગ્યે મૂર્તિ મૂકવામાં આવી છે. આ સર્કલ પર 4 લેન રોડ બનતો હોવાથી સર્કલ વાપી સેલવાસ રોડ તેમજ વાપી નાના પોંઢા રોડને જોડતો એકમાત્ર મુખ્ય સર્કલ છે, જ્યાં સવારના સમયે મજૂરો રોજીરોટી માટે ઊભા રહેતા હોય છે અને રિક્ષા સ્ટેન્ડ તેમજ ટેમ્પો સ્ટેન્ડ પણ આવેલ છે. વાપી જીઆઈડીસી વિસ્તાર હોય તમામ ટ્રાન્સપોર્ટરોનું અવરજવર હોય, જેથી કરીને જગ્યાની અછત વર્તાય છે. આ રસ્તા ઉપર મોટા પાયે વાહનોની અવરજવર રહેતી હોય છે, જેથી મોટા વાહનને ટર્ન મારવામાં તકલીફો ઊભી થાય છે, જેના કારણે ભારે અકસ્માતો સર્જાતા આવ્યા છે. હાલ ગેરકાયદે કાયમી રીતે મૂર્તિ મૂકી ટ્રાફિકની સમસ્યા વધારવા અને અકસ્માત વધારવાના હોવાથી કામ બંધ કરવા માંગ કરી છે.
ખૂબ જ ખૂબ મૂકવા માટે એક કોમન સમસ્યા છે જેના માટે આજે આપણે બધા ભેગા થયા અને તે છે સૌથી અને કોઈ પણ સમાજ વિરોધ નથી. અમે આ ત્રણે.
સમસ્યામાં ટ્રાફિકની સમસ્યા એક છે અને અહીંયા જે આ સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે એ સ્ટ્રક્ચર અનલીગલી. અમે કોઈ મૂર્તિ મૂકે એનો વિરોધી નથી, તો કાયદેસર કામ કરો. સંવિધાનની વાત કરો છો અને સંવિધાનના વિરુદ્ધ કામ કરો એ કાયદાકીય વસ્તુ નથી. અને બીજું, બાબા સાહેબનું જે એક અમે જે મૂર્તિ મૂકી છે, ઓલરેડી અમે મારા ઘર, પોતાના ઘરની પાછળ જે જગ્યા પંચાયતે આપેલી છે, જે કાયદેસર જે જગ્યા અમે જે આપેલી છે તે એક મૂર્તિ ઊભી થઈ છે. બીજી એક ખાડી ઉપર મૂર્તિ છે જ બાબા સાહેબની, અને પછી આ અનલીગલી પાછું એ સ્ટ્રક્ચર ઊભું કરીને મૂર્તિ મૂકે છે, એ કાયદાનો વિરોધ છે, જેનો અમે ગામજનોએ વિરોધ કર્યો છે કે ભાઈ, તમે કોઈ કામ કરો તો લીગલી કરો, અનલીગલી કામ કરીને ટ્રાફિકની સમસ્યા, અહીંયા એક્સિડન્ટ થયા, બે વાર તો મૂર્તિ પડી. કેમ કે જ્યારે ટ્રકોનો ચકરાવ થાય છે, ટર્ન મારે છે, ત્યારે ટચ થાય ને ત્યારે પડી જાય, અને એના હિસાબે આખા ગામની અંદર આ રસ્તા બંધ થાય, રસ્તા બંધ થાય એટલે ટ્રાફિક પાછો વધે. એના હિસાબે અમે કાલે કલેક્ટર, ડીએસપી સાહેબ, કલેક્ટર સાહેબ, પછી ટીડીઓ સાહેબ, એસપી સાહેબ, આ બધાને જ અમે કાલે લેખિતમાં ફરિયાદ આવેદનપત્ર આપ્યું છે. સર્કલ અમારો ચણોદ પર લાગે, એટલે નેશનલ હાઈવે અને સ્ટેટ હાઈવે બંનેને મિક્સ થાય, તો પછી જનાંદોલન કરવા પડે તો કરીશું. એ ગામની જે ભાવના હશે, એ ગામ જે રીતે કહે કે ભાઈ આના ઉપર આંદોલન કરવાનું, તો આંદોલન કરશું. એટલે ગામની જે રીત નિર્ણય લે છે તે નિર્ણય પર આગળ વધશું.
કાલે જે અમે આવેદનપત્ર આપવા ગયા એ મૂળ અમે કલેક્ટરશ્રીને એટલા માટે આપવા ગયા કે આજે અમારું સ્ટેટ હાઈવે અને નેશનલ હાઈવેનું જે જંકશન છે ત્યાં એક સ્ટ્રક્ચર ઊભું કરવામાં અને સ્ટ્રક્ચરના ઉપર જે ત્રણ મહાનુભાવોની મૂર્તિ મૂકવામાં આવી એ કમ્પ્લીટલી ઇલીગલ અને બિનકાયદેસરનો હતો. એની કાયદેસરતાના માટે જ અમે સાહેબને આપ્યું કે કયા પ્રમાણે કોણે મંજૂરી આપી ને કેવી રીતે સ્ટ્રક્ચર ઊભું થયું. નેશનલ હાઈવે ઓથોરિટીવાળા કે અમે મંજૂરી નથી આપી, સ્ટેટ હાઈવેવાળા નથી આપી, કલેક્ટરશ્રીને બી જાણ નથી આ વસ્તુની, મામલતદારશ્રીને, ટીડીઓશ્રીને, અમે બધા જ જગ્યા પર આપ્યું. કાયદેસરતા નથી અને ટોટલી ઇલીગલી એક હિસાબે જોઈએ તો કેપ્ચર કરીને બનાવવામાં આવ્યું અને જેના લીધે આ ખૂબ જ ટ્રાફિકની સમસ્યા. આ એટલો સૌથી આખા વાપીમાં સૌથી વ્યસ્ત અગર કોઈ સર્કલ છે તો આ છે, કેમ કે એક બાજુ સ્ટેટ હાઈવે છે વાપીથી લઈને દમણ અને સિલવાસા, અને એક બાજુ શામળાજી, વાપી શામળાજીનો નેશનલ હાઈવે. હજારો લોકો, આપણે જાણીએ છીએ ગુજરાતમાં સૌથી મોટા મોટી ઇન્ડસ્ટ્રી વાપી છે, હજારો લોકો રોજીરોટી માટે અહીંયા આવે. સવારે સ્કૂલને બસો જાય, છોકરાઓ છે, લોકો રોજીરોટી માટે જાય છે, ટ્રાન્સપોર્ટવાળા છે. એટલી બધી ટ્રાફિકની સમસ્યા છે. અત્યારે તમે ઇન્ટરવ્યુ લેતા છો અત્યારે બી તમે જોઈ શકો, આ કમસે કમ 1 કિલોમીટર લાંબી લાઈન લાગી. એના માટે અમે આવેદનપત્ર આપવા ગયું કે ભાઈ કયા કાયદેસર, કયા નીતિ નિયમ મુજબ કે ધારાધોરણ મુજબ આપણે એ મંજૂરી આપેલી. કલેક્ટર સાહેબે આશ્વાસન આપ્યું છે સંપૂર્ણ રીતે કે અમે એની કાયદેસરતાને તપાસીશું અને જો કાયદા વિરુદ્ધ હશે તો અમે જે યોગ્ય પગલાં લઈશું. ના, સર્કલ એ લોકોએ રાતોરાત બનાવી દીધું અને અધૂરું કામ મૂકીને બી અત્યારે તમે જોઈ શકો છો, પ્લાસ્ટર બ્લાસ્ટમાં કંઈ બધું થયું નહીં, પણ જાણી જોઈને મૂર્તિ ફટાફટ લગાવી દેવામાં આવી, જેથી કરીને એ કમ્પ્લીટ થઈ ગઈ એમ દર્શાવી છે. એ રાતોરાત કમ્પ્લીટ કરવા.
વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ સિટી પોલીસ મથકનું ઇન્સ્પેક્શન હાથ ધર્યું હતું, જે દરમિયાન વલસાડ સિટી પોલીસે વલસાડ જિલ્લા અને આજુબાજુના વિસ્તારમાં થયેલી ગરફોડ ચોરી અને અન્ય ચોરીના ગુનામાં સંડોવાયેલ વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા એક સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરાયું હતું. જે દરમિયાન વલસાડ સિટી પોલીસની ટીમને મળેલ બાતમીના આધારે વલસાડના મોગરાવાડીના હનુમાન ફળિયા વિસ્તારમાં આવેલ એક એપાર્ટમેન્ટમાં રહેતો યુવક વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ઉદવાડા ખાતે થયેલી ગરફોડ ચોરી સહિત મહારાષ્ટ્ર વિસ્તારમાં થયેલી ગરફોડ ચોરી કરી હોવાનું અને તમામ કેસમાં આરોપી વોન્ટેડ હોવાનું જણાવ્યું હતું. વલસાડ સિટી પોલીસની ટીમે મોગરાવાડી વિસ્તારમાં આવેલ હનુમાન ફળિયામાં બાતમીના વર્ણનવાળા ઈસમની વોચ ગોઠવી હતી, જે દરમિયાન બાતમીના વર્ણનવાળા ઈસમને અટકાવી ઈસમની પ્રાથમિક પૂછપરછ કરતા 22 વર્ષીય વિશાલ રમેશભાઈ રાજભર હોવાનું જણાવ્યું હતું. તેની માતા 40 વર્ષીય સુનીતાબેન રમેશભાઈ રાજભર સાથે રહેતો હોવાનું જણાવ્યું હતું. વિશાલ રાજભર પારડીના ઉદવાડા અને મહારાષ્ટ્રના મલાડ, બોરીવલી, કાશ્મીરા સહિત વિસ્તારોમાં ઘરફોડ ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. સાથે તેની માતાએ ઘરફોડ ચોરીમાં આવેલ ઘરેણાં તસ્કરો પાસેથી ખરીદી તેમને રોકડા રૂપિયા આપી ચોરી માટે પ્રોત્સાહિત કરતી હોવાનું તેમજ એક ઘરફોડ ચોરીમાં સંડોવાયેલ થઈ હોવાની કબૂલાત કરી હતી. વલસાડ સિટી પોલીસે 41(1)(d) હેઠળ બંટી બબલી માતા પુત્રને ડિટેન કરી વધુ તપાસ માટે પારડી પોલીસને આરોપી સોંપ્યા છે. વિશાલ રાજભર વલસાડ જિલ્લાના ઉદવાડા વિસ્તારમાં તેના અન્ય મિત્રો સાથે મળીને બંધ ઘરને ટાર્ગેટ કરીને તસ્કરી કરતા હોવાની કબૂલાત કરી હતી. તેમજ વિશાલ અને તેના મિત્રોએ કરેલી ઘરફોડ ચોરીમાં સોના ચાંદીના ઘરેણાં વિશાલની માતા સુનીતાબેન રાજભરને આપતા હોવાની કબૂલાત કરી હતી. વલસાડ સિટી પોલીસે બંટી ઓર બબલી માતા પુત્રને ડિટેન કરી પારડી પોલીસને વધુ તપાસ માટે સોંપવામાં આવ્યા હતા. ભાટી કરમબેલી હુમરણ ગ્રામ પંચાયતની આયોજિત ગ્રામ સભામાં હોબાળો મચ્યો હતો. સ્કૂલ બોર્ડની જમીન પ્રકરણે પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષકને ટાર્ગેટ કરાતા અન્ય કામગીરી અટવાઈ હતી. મુખ્ય શિક્ષકને એક જાતિના કેટલાક બુદ્ધિજીવી ટોળાએ સ્કૂલ બોર્ડની જમીનમાં કોઈ કાર્યવાહી ન કરવા ચેતવણી આપી હતી. ભાટી કરમબેલી સ્કૂલ બોર્ડની જમીનમાં દબાણ પ્રકરણે પત્રકારોને માહિતી કેમ આપે છે તેવા પાયા વિહોણા આક્ષેપો એક જાતિના કેટલાક લોકોએ કર્યા હતા. જો કે સદર પ્રકરણમાં મીડિયામાં આગળ કેમ વધ્યું આ બાબત જાણવાની કોશિશ ભાટી કરમબેલીના એક જાતિના બુદ્ધિજીવી લોકોએ કરી છે. જાણવા વગર ભાટી કરમબેલી પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક પર એક જાતિના કેટલાક લોકો આક્ષેપો સહિત ટાર્ગેટ કરે તે કેટલું વ્યાજબી છે તે જોવું રહ્યું.
વાપીના ચણોદ સ્થિત KBS Commerce and Nataraj Professional Science College ખાતે પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વર્ષ 2023 અને 24 દરમિયાન એકેડેમિક તેમજ સ્પોર્ટ્સ, કલ્ચરલ ઇવેન્ટમાં કોલેજનું નામ રોશન કરનાર વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કોલેજના કેબીએસ એન્ડ નટરાજ ઓડિટોરિયમમાં આયોજિત આ કાર્યક્રમમાં કોલેજના ચેરમેન એ કે શાહ અને અતિથિ વિશેષ સ્ટેટ વર્કિંગ કમિટીના મેમ્બર યુતિ પ્રદીપ ગજરે ઉપસ્થિત રહ્યા હતા, જેઓના હસ્તે કોલેજના વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ અભ્યાસ, રમતગમત અને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં કોલેજનું નામ રોશન કરતા રહે તેવું ઉપયોગી માર્ગદર્શન આપ્યું હતું. પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન સેરેમની 2023 અને 24 અંગે શાળાના પ્રિન્સિપલ પૂનમ ચૌહાણે જણાવ્યું કે આ સેરેમનીના આયોજનનો ઉદ્દેશ વિદ્યાર્થીઓના ઉત્સાહમાં વધારો કરી પ્રોત્સાહન પૂરું પાડવાનો છે. આખા વર્ષ દરમિયાન કોલેજના વિદ્યાર્થીઓએ કોલેજ વતી વિવિધ ઇન્ટર કોલેજ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને કોલેજનું નામ રોશન કર્યું હતું. આવા વિદ્યાર્થીઓને કોલેજના બેસ્ટ બોય અને બેસ્ટ ગર્લ કેટેગરી મુજબ ઇનામરૂપી ટ્રોફી એનાયત કરી પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. આ પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન સેરેમનીમાં કોલેજના એકેડેમિક યર દરમિયાન અભ્યાસ ક્ષેત્રે, સ્પોર્ટ્સ એક્ટિવિટીમાં અને કલ્ચરલ એક્ટિવિટીમાં સારું પ્રદર્શન કરનાર તમામ વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સેરેમની કાર્યક્રમમાં કોલેજના વિદ્યાર્થીઓ, પ્રોફેસરોએ ઉત્સાહભેર ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અતિથિઓએ કોલેજના અભ્યાસ સાથે સ્પોર્ટ્સ અને કલ્ચરલ એક્ટિવિટીનું મહત્વ સમજાવ્યું હતું, જેમાં ભાગ લઈ કોલેજનું નામ રોશન કરતા રહે તેવી શુભેચ્છા પાઠવી હતી.
આજે કેબીએસ કોલેજ ખાતે ખૂબ જ સરસ પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન કાર્યક્રમમાં મારે જોડાવાનું થયું, તો હું કોલેજના સંસ્થાપકોએ, પ્રિન્સિપલની આભારી પણ છું. અને આ કાર્યક્રમમાં જોડાવાથી ધ્યાનમાં આવ્યું કે વિદ્યાર્થીઓ સાચે આજના આપણું જે યુથ છે તો કેટલું સક્રિય છે, કેટલી સારી રીતે કોલેજના બધા વિવિધ કાર્યક્રમોમાં પાર્ટિસિપેટ કર્યું છે અને એક સારો અનુભવ પણ મને થયો છે. તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ તરફથી હું કોલેજને અભિનંદન પાઠવું છું કે આવી એક્ટિવિટી હંમેશ ચાલુ રાખે અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપતા રહે.
અમારું મેઇન રીઝન એમને આજે બોલાવવાનું એ હતું કે એ યુવા જોડે એસોસિએટેડ છે, એમના ઘણા કામ કરે છે અને અમે આજના યુવાનોનું જે એચિવમેન્ટ છે, લગભગ અલગ અલગ, જેમ કે એનએસએસ છે, કલ્ચરલ છે, એકેડેમિક્સ છે, સ્પોર્ટ્સ છે, એમાં જે એચિવમેન્ટ્સ છે તેને અમે આજે પ્રોત્સાહન આપવાના છે. તો એમના હસ્તકે આપીશું તો છોકરાઓને બી પ્રોત્સાહન મળશે. અને એમના બે શબ્દ જે હતા તે પણ છોકરાઓને પ્રોત્સાહિત કરશે એ હેતુથી અમે એમને આજે અહીંયા બોલાવ્યા હતા અને ખૂબ જ સરસ રીતે અમારું પ્રોગ્રામ આજે આયોજિત થયું છે અને એમની બી ખૂબ જ સરસ વાણી અને પ્રોત્સાહન વાણી હતી છોકરાઓ માટે અને ખૂબ જ મોટિવેટ થયા છે. અને સાથે સાથે અમે લોકોએ આખા વર્ષ દરમિયાન જે છોકરાઓએ સ્પેશિયલી કંઈ એચીવ કર્યું હોય, like best boy, best girl કે કોલેજના આઇકન હોય, કલ્ચરલ એક્ટિવિટીઝમાં ખૂબ સરસ પ્રદર્શન કર્યું હોય, એકેડેમિક્સમાં ખૂબ સરસ કર્યું હોય, તો અમે એમને સ્પેશિયલ એવોર્ડ્સ પણ આપ્યા છે, like best boy, best girl, best cultural boy or girl of the year, icon of KBS college કે sports person of the college, એમાં પણ બોય અને ગર્લ જે એચિવમેન્ટ હોય તે પ્રમાણે અમે એમને આજે સન્માન કર્યું છે. અને આજનો અમારો જે પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન સેરેમની હતી તે ખૂબ જ સરસ રીતે સમર્પણ થયું છે.